શ્રી બાલક હનુમાનજી મંદિર બે હજાર પચીસ હનુમાન જયંતિ મહોત્સવ. આજે બાલક હનુમાનજી મહારાજનો જન્મ મહોત્સવ છે, ત્યારે આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી રહ્યું છે આ પેડક રોડ ઉપર. આ બાલક હનુમાનજી દાદા વર્ષો જૂનું, પિસ્તાલીસથી પચાસ વર્ષ જૂનું પૌરાણિક મંદિર છે. આ મંદિર પેડક રોડ ઉપર જૂનામાં જૂનું, પીપળાકાંઠા વિસ્તારમાં જૂનામાં જૂનું મંદિર છે. અહીંયા સતત દર વર્ષે હજારોની સંખ્યામાં પબ્લિક બપોરે બટુક ભોજનનો મહાપ્રસાદ લે છે. હનુમાન જયંતિ મહોત્સવની વાત કરીએ, સવારમાં મંગળા આરતી, પ્રસાદી વિતરણ, પ્રસાદી વિતરણ, દાદાની સવારમાં ખૂબ સરસ મંગળા આરતી થાય છે, તેમાં પણ બેથી ત્રણ હજાર લોકો લાભ લે છે. બપોરે દાદાનું પ્રિય પ્રસાદ બટુક ભોજન, બાળકોને વાલું બુંદી, ગાંઠિયા, ચણાનું શાક, જાંબુ, ખમણ, રાઈસ. આજે અમે વર્ષો ત્યાં બપોરે દસ વાગ્યાથી લઈ બપોરના ત્રણ વાગ્યા લગી અવિરત રસોડું ચાલુ હોય છે. આ રસોડાની અંદર દસેક હજાર માણસો લાભ લે છે. અત્યારે વાત કરીએ, સાંજના પાંચ વાગ્યાથી અવિરત મલિંદો અને રક્ષા દોરીનું વિતરણ ચાલુ છે. રાતના બાર એક વાગ્યા લગી, જ્યાં લગી મારા માનવ મેરામણ આવશે ત્યાં લગી વિતરણ કરવા ત્યાં લગી વિતરણ કરવામાં આવશે. રાજકોટની ભાઈઓ પ્રેમી જનતાને નમ્ર વિનંતી છે, બાલક હનુમાનજી દાદાના આજે જન્મ મહોત્સવમાં સહભાગી બની દાદાની રક્ષા દોરી કરીએ, દાદાનો પ્રસાદ લઈએ અને જન્મ મહોત્સવમાં હર્ષ લાગણીભેર આપણે જોડાઈએ તેવી જ બધા લોકોની પ્રાર્થના. જય સિયા રામ.
જય સિયા રામ.